જામનગર જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે 1007 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે, તો PGVCLને સાથે રાખી 22ના ગેરકાયદે વીજ જોડાણ કાપવામાં આવ્યા છે. રૂપિયા 14,23,421નો દંડ ફટકાર્યો છે. 708 શંકાસ્પદ વાહનો ચેક કરવામાં આવ્યા, 38 વાહનો ડિટેન કરવામાં આવ્યા, 43 મિલકત સંબંધિત આરોપીઓને ચેક કરવામાં આવ્યા.
આગામી સમયમાં કાલે બધી PGVCL સાથે કોઓર્ડિનેશન કરીને અને લગભગ 22 જેવા જગ્યા જે છે અમે કનેક્શન પણ કપાવ્યા છે. એ ગેરકાયદેસર રીતે સરકારી જે વીજળી હતી આનો દુરુપયોગ કરતા હતા અને ટોટલ 8 ગુનાઓ દાખલ થયા છે અમે કે ગેરકાયદેસર વીજળીના, અને ટોટલ લગભગ 14 લાખને આસપાસનો દંડ પણ કરવામાં આવેલ છે. અત્યારે અમારી બધી લિસ્ટ તૈયાર થઈ છે અને છેલ્લા એક દિવસની જે આ કાર્યવાહી છે અને અત્યારે પોલીસ સ્પીડથી અમે ઝડપથી આગળ વધી રહી છે અને અમે કાર્યવાહી કરશે અને ઘણા બધા લોકો જે ગેરકાયદેસર દબાણ અને કરેલા છે આને પણ સ્થાનિક જે તંત્ર છે આના સાથે અમારો સંકલન થયો છે અને આગામી જે સમય છે અમે આ જે ડિમોલિશનના જે ગેરકાયદેસર છે આની કાર્યવાહી પણ શરૂ થશે.